જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, આજે આપણે વાત કરીશું ગુરુ પૂર્ણિમાની. ગુરુ પૂર્ણિમાની વાત કરતાં પહેલાં આપ સૌ મિત્રોને મારી એક વિનંતી છે કે આપ સૌ આપણી આ ધરમ કરમ ગુજરાતી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આપના મિત્રોને પણ મોકલાવજો. સાથે સાથે બેલનો આઇકોન પણ દબાવી દેજો, જેથી આપણા દરેક વિડીયો આપ સૌને સમયસર મળી રહે. તો ચાલો આજે આપણે વાત કરીએ ગુરુ પૂર્ણિમાની. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ એવમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણી હિન્દુ પરંપરામાં ગુરુનું વિશેષ મહત્ત્વ છે, એટલે જ ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહેશ છે અને ગુરુ જ પરમ બ્રહ્મ છે. એવા ગુરુના અમે નમન કરીએ છીએ. એવો શ્લોક આપણે બોલીને ગુરુના મહિમાનું ગાન કરી અને ગુરુને પ્રાર્થના કરીએ છીએ. ગુરુ પૂર્ણિમા, અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે હિન્દુઓ દ્વારા ભારતભરમાં અને વિદેશોમાં પણ જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે ત્યાં ત્યાં ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. વેદોને સંક્ષિપ્ત અને સમજાય એ રીતે પુરાણોની રચના કરનાર તથા મહાભારતના રચયિતા વેદવ્યાસનો એ જન્મદિવસ છે. વેદવ્યાસ અષાઢ પૂર્ણિમાના દિવસે જન્મ્યા હોવાથી તેમના જન્મદિવસને ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. તેમના જન્મદિવસે જ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે તેમજ પારંપરિક તહેવાર છે, જે આધ્યાત્મિક, ધાર્મિક તથા શિક્ષણના ગુરુઓ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેમને સન્માન આપવા માટે દર વર્ષે દરેક હિન્દુઓ દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાને ધાર્મિક તહેવાર તરીકે ભારત, નેપાલ, ભૂતાન અને અનેક જગ્યાઓ પર જ્યાં જ્યાં પણ હિન્દુઓ વસે છે ત્યાં મનાવવામાં આવે છે. આ ઉપરાંત હિન્દુઓ, જૈનો અને બુદ્ધિસ્ટો બધા દ્વારા પણ આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવાય છે. મહાત્મા ગાંધી પણ તેમના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રને સન્માન આપવા માટે આ તહેવારને માન આપતા હતા. જે જ્ઞાન આપે છે તે ગુરુ કહેવાય છે. જ્ઞાન એ આધ્યાત્મિક હોય, ધાર્મિક હોય કે પછી શિક્ષણનું હોય, જ્ઞાન એટલે સાચી વસ્તુની ઓળખ કરાવે, આ ઉપરાંત કૌશલ્ય પૂરું પાડે, સાથે સાથે વ્યક્તિનું વલણ કેવું હોવું જોઈએ તે બધી બાબતો જે વ્યક્તિ દ્વારા માણસને સમજાવવામાં આવે તેને ગુરુ કહેવાય છે.
પછી એ જ્ઞાન હોય, કૌશલ હોય કે વલણ હોય, આ બધું આધ્યાત્મિક હોય, ધર્મનું હોય કે શિક્ષણનું હોય, એ બધું શીખવાડનાર વ્યક્તિને ગુરૂ કહેવામાં આવે છે. જેમ સૃષ્ટિમાં જન્મ લેનાર કોઈ વ્યક્તિ એવી નથી હોતી કે જેને મા ન હોય, તેવી જ રીતે સૃષ્ટિમાં કોઈ વ્યક્તિ એવી પણ ન જ હોય કે જે ક્યારેક ને ક્યારેક, ક્યાંક ને ક્યાંક, કોઈને કોઈ દ્વારા કંઈ ને કંઈ શીખ્યો ન હોય. અને તેથી જ લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ગુરૂ પૂર્ણિમા ઉજવવાનું મહત્ત્વ હોય જ છે, કેમ કે દરેકે દરેક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક તો ગુરૂ મળ્યા જ હોય છે. અને કીધું છે ને કે જન્મ લેનાર દરેકને મા તો હોય જ, તેમ જન્મ લેનાર દરેકને ગુરૂ પણ હોય જ છે. એટલે જ આટલી ભવ્યતા સાથે આપણે સૌ આ ગુરૂ પૂર્ણિમા ઉજવીએ છીએ. વળી માને પણ આપણે આપણી સૌથી પહેલી ગુરૂ ગણીએ છીએ, તેથી જ ગુરૂ પણ મા સમાન જ છે. ભાઈઓ અને બહેનો, આમ આપણા જીવનમાં મા અને ગુરૂ બંને માટે ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગુરૂ પૂર્ણિમા આ ગુરુઓ માટે માન, સન્માન અને આભારની લાગણી દર્શાવવા માટે એક ધાર્મિક તહેવાર તરીકે આપણે ઉજવીએ છીએ. કહે છે ને કે ગુરૂ જ આપણને કાળા અંધકારમાંથી ઉજ્જવળ તેજ પ્રકાશ તરફ દોરી જાય છે, અજ્ઞાનતાની ખીણમાંથી બહાર કાઢે છે અને જ્ઞાનના શિખર સુધી લઈ જાય છે તથા આત્મજ્ઞાન તરફ પણ લઈ જાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરૂ શિષ્ય, શિક્ષક વિદ્યાર્થીની પરંપરામાં દરેક શિષ્યો પોતાના ગુરુના ગુણગાન ગાય છે, તેમના ઉપકાર બદલ આભારની લાગણી વ્યક્ત કરે છે, ગુરુની સેવા કરે છે અને ગુરુને પ્રાર્થના કરે છે કે હે ગુરુદેવ, હે સદગુરુદેવ, આપની કૃપા દ્રષ્ટિ, આપના આશીર્વાદ જિંદગીભર અમારા ઉપર વરસાવતા રહેજો, જેથી કાયમ અમે શીખવા માટે અને પોતાની અંદર રહેલા આત્મતત્વને ઓળખવા માટે આપનું માર્ગદર્શન અને કૃપા મેળવી શકીએ. તો આમ હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્ત્વ છે. ગુરુ પૂર્ણિમા વિશે જુદી જુદી કથાઓ પણ છે નાનકડી. તો આપણે જોઈએ તો એવું માનવામાં આવે છે કે આજના દિવસે જ સૃષ્ટિના પ્રથમ ગુરૂ ભગવાન શિવે બ્રહ્મજ્ઞાન સપ્તર્ષિઓને આપ્યું હતું. બીજું, વેદવ્યાસે આજના દિવસે જ તેમના ચાર શિષ્યોને વેદોનું જ્ઞાન આપ્યું હતું. ભગવાન બુદ્ધે આજના દિવસે જ તેમનો પ્રથમ ઉપદેશ સારનાથમાં તેમના શિષ્યને આપ્યો હતો.
તેમજ ભગવાન મહાવીરને પણ આજના દિવસે તેમનો પ્રથમ શિષ્ય બનાવ્યો હતો. આમ ગુરૂ પૂર્ણિમા ઘણી બધી રીતે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ગુરૂ પૂર્ણિમા વિશે સારરૂપ કહીએ તો આ દિવસ આપણને અજાણપણામાંથી સમજ તરફ લઈ જનાર, જ્ઞાન અને ડાપણનું આધ્યાત્મિક વિકાસમાં મહત્ત્વ સમજાવનાર, દોરવણી આપનાર, શીખવું, સમજવું અને જ્ઞાન વધારીને વિકાસ કરાવનાર ગુરુના મહિમાના જ્ઞાનનો દિવસ છે. આમ આપણા જીવનમાં જુદી જુદી ભૂમિકા ભજવીને માત્ર વ્યક્તિ જ નહીં પરંતુ આખા સમાજને ઘાટ આપનાર ગુરુઓના મહત્ત્વને સ્વીકારીને તેમનો આભાર વ્યક્ત કરવાનો અને પ્રાર્થના કરવાનો આ દિવસ છે. તો ભાઈઓ અને બહેનો, ગુરૂ પૂર્ણિમા ગુરુઓના મહિમા ગાનનો દિવસ છે અને પારંપરિક રીતે યુગો યુગાંતરોથી તેને ઉજવવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે પણ સાથે મળીને આવતી ગુરુ પૂર્ણિમાના દિવસે આપણા ગુરુઓને ભાવવંદના કરીએ અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવીએ. મિત્રો, આશા રાખું છું કે આપ સૌને આપણા ગુરુઓની પરંપરાનું અને મહિમાનું ગાન કરતી આ આ વાત ગમી હશે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.